શાસ્ત્રકારો, વિદ્વાનો અને સંતોએ લોકોને સુધારવા માટે બે ઉપાય બતાવે છે. એક સ્વાધ્યાય ને બીજો સત્સંગ. તો બ્રહ્મજ્ઞાન વિના સ્વાધ્યાય કરવો ખોટો છે, પરંતુ સત્સંગ સરળ ઉપાય છે, જે કોઈ પણ મનુષ્ય કરી શકે છે. સત્સંગ એટલે સત્ય પરમાત્માનો સંગ. સત્ય એ જ પરમાત્માને કહેવાય છે. તે દરેક મનુષ્યના હૃદયમાં હાજર છે. તેથી દરેકની સાથે તે પ્રેમનો સંગ એ જ સત્સંગ પરમાત્માએ બધાને આપેલ છે. કેટલું બહારનું આચરણ કરવું, કેટલું અંદરનું આચરણ કરવું, જેથી મનુષ્યનું જીવન સત્સંગથી બદલાઈ જાય છે. જે નાસ્તિકમાં નાસ્તિક લોકો પણ આસ્તિક બની જાય છે. જેમના અંતકરણમાં વેર, ઈર્ષા, અજ્ઞાન, પાપ વાળા આચરણ મેલા હોય છતાં સત્સંગથી શુદ્ધિ બની જાય છે. વાલીઓ, લૂંટારો, અંગુલીમાન, મંગલા ડાકુ વગેરે સત્સંગથી જ સંતો બની ગયા છે. તમારા હૃદયમાં સત્સંગની સિદ્ધિના માર્ગે વાળો તો નીચેના નિયમ જીવનમાં ઉતારો. એક તો સ્વચ્છતા રાખો, બીજું આદર્શ દિનચર્યા, પોતાની ફરજનું કર્મ કરો, ત્રીજું સિદ્ધન જાગરણ સવારે 4 વાગે કરો, પછી ફરવા નીકળો, પછી વ્યાયામ કરો, પછી સ્નાન કરો, પછી યજ્ઞ કરો, પછી ઈશ્વર ઉપાસના કરો, પછી ઉત્તમ પુસ્તકોનું વાંચન કરો, પછી વેર ઈર્ષા વિનાનો વ્યવહાર કરો, પછી સ્વાધ્યાય કરો, સત્યનું પાલન કરો, બીજાનું ધન અધિકાર ન લેવો, સમાજ રાષ્ટ્રની માટેની સંગઠિત ત્યાગ, તપ, સેવા, બલિદાનની ભાવના રાખો, સાત્વિક ભોજન લો, આત્મનિરીક્ષણ કરો, વિદ્વાનોનો સત્સંગ સાંભળો, ઉત્તમ ગુણકર્મ સ્વભાવ સુધારવા માટે તપ કરવું, પરોપકાર કરો, નર્મતા રાખો, જુગાર ન રમો, માંસાહાર વગેરે ખોટા વ્યસન ફેશન એક પણ ખોટા લક્ષણ ન કરવા જોઈએ અને સારા એક પણ છૂટી ન જવા જોઈએ. તો મનુષ્ય સત્સંગથી શુદ્ધ ગુણવાળો જીવનમાં ઉતારી શકે છે, તેનું કલ્યાણ થાય છે. જીવનની શક્તિ વધારવામાં કોઈનું ખોટું કરવું નહીં, કોઈના ખોટા કાર્યમાં સાથ ન દેવો, કોઈના વિશે ખોટું ન વિચારવું અને ભૂલ કરી અફસોસ કરતો હોય તો માફ કરી દેવું. જીવન શક્તિ વધારવાના ઉપાય. ઈચ્છા શક્તિ: હું સ્વસ્થ છું, હું તંદુરસ્ત છું, હું ખુશી છું, હું આનંદમાં રહું છું. હવે સુખી થાવ, સૌ સુખી થાવ, સૌનું મંગળ થાય.